સુરત વિદ્યાકુંદ શાળા પરિવાર ગુરુપૂર્ણિમાનો ઉત્સવ ખૂબ જ ઉત્સાહથી અને મહિમા સભર રીતે ઉજવે છે આ વર્ષે પણ શાળામાં ગુરુપૂર્ણિમાનું આયોજન ખૂબ ઉત્સાહ સાથે કરવામાં આવ્યું ગુરુનો મહિમા આપણા જીવનમાં કાયમ રહે એવી ભાવનાથી વિદ્યાકુંદ શાળામાં ગુરુપૂર્ણિમાના ઉત્સવને વિશેષ સ્વરૂપે ઉજવવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું

શાળાના વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભામાં ગુરુ તરીકે આધ્યાત્મ ગુરુ ધર્મગુરુ પ્રત્યે પોતાના હૃદયનો પોતાના હૃદયનો ભાવ વ્યક્ત દ્વારા રજૂ કર્યા છે સંગીત વૃંદે પોતાના મધુર સવારે હૃદયના ભાવોને ગૂંથીને સરસ ભાવ ગીતો રજૂ કર્યા છે આજના કાર્યક્રમની વિશેષતા રૂપે માતા પિતા ગુરુના સ્થાને તુલસી ક્યારો મૂકવામાં આવ્યો છે વિદ્યાર્થીઓએ ગુરુ ભાવથી પૂજન કરી પ્રદક્ષિણા કરી સાથે પ્રાસ્ચિત કરવા માટે હવનનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થીઓએ પ્રાશ્ચિત રૂપે પોતાની ભૂલોની ચિઠ્ઠી લખી તેને યજ્ઞમાં આહુતિ આપી સંસ્થાના ડાયરેક્ટર મહેશભાઈ પટેલે વિદ્યાર્થીઓને શિક્ષકોને ગુરુપૂર્ણિમાનું મહત્વ સમજાવી આશીર્વાદ ભાવ વ્યક્ત કર્યા સમગ્ર કાર્યક્રમ ખરા અર્થમાં વિદ્યાર્થીઓને ગુરુપૂર્ણિમાનું મહત્વ સમજાવી ગયો સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક રાજેશભાઈ પટેલે આચાર્ય હેતેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ કર્યો આ કાર્યક્રમમાં વિદ્યાકુંજ પરિવારના શિક્ષક મિત્રો વહીવટી કર્મચારી અને ચોથા વર્ગના કર્મચારીઓ પણ પોતાના ગુરુ પ્રત્યેનો ભાવ વ્યક્ત કરી પૂજન કર્યું મહેશભાઈ પટેલ વિદ્યાકુંજ સંકુલ ડાયરેક્ટર વિદ્યાકુંજમાં આજે ગુરુપૂર્ણિમાનો ઉત્સવ ખૂબ જ મહિમાવંત રીતે ઉજવાયો જેમાં વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભામાં ભાગ લીધો સાથે સાથે પોતાના માતા-પિતા પ્રથમ ગુરુ છે પોતાના શિક્ષા ગુરુ પોતાના દીક્ષા ગુરુ ધર્મ ગુરુ મિત્રો પ્રકૃતિ ગુરુ પ્રત્યેનો શબ્દ ભાવ પણ વ્યક્ત કરીને ખૂબ લેખન કર્યું હતું અહીંયા વિદ્યાર્થીઓએ મા સરસ્વતી પૂજન કરીને શિષ્ય ભાવે ગુરુ દક્ષિણા પણ અર્પણ કરી સાથે માતા પિતા ગુરુજનોના ના પ્રતિક સમાન તુલસીનો ક્યારો એની પ્રદક્ષિણા કરીને માતૃદેવો ગુરુદેવો ગુરુ ના ભવના ભાવથી એમણે વંદના કરી અને યજ્ઞમાં આપતા પોતે જે કઈ ગુરો કરી એની ક્ષમા માંગી અને પરિવારે ભૂલો ન થાય અને અમને વિશેષ આશીસ આપજો એવા ભાવથી વિદ્યાર્થીઓએ આજે યજ્ઞમાં આહુતિ પણ આપી અરવિંદ રાઠોડ